રેસ્ટોરન્ટમાં તમે વેજ ક્રિસ્પી તો બહુ ખાધું હશે. શું તમે ઘરે ક્યારેય ટ્રાય કર્યું છે? જો ઘરે એકવાર બનાવી લેશો તો ઘરમાં બધા જ પૂછશે કે તમે બીજી વાર ક્યારે બનાવશો. એટલું ટેસ્ટી અને ખૂબ જ સરળ એવું બનાવવાનું છે. આ રીતે જો એકવાર બનાવી લેશો તો રેસ્ટોરન્ટનો પણ ભૂલી જશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
રેસ્ટોરન્ટ જેવું વેજ ક્રિસ્પી ઘરે જ. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી તમે 4થી 6 લોકો માટે સ્ટાર્ટર તરીકે બનાવી શકો અને જો તમારે ખાવું હોય મેઇન ડિશના જેમ તો તમે બધું વધારે લઈ ડબલ માપથી પણ બનાવી શકો. સૌથી પહેલાં વેજીટેબલ, અહીંયા જે પણ તમારા પાસે હોય એ તમે લઈ શકો. અહીંયા એક્ઝોટિક, અત્યારે શિયાળો છે તો બધા જ વેજીટેબલ અવેલેબલ છે એટલે મેં બધા જ લીધા છે. અહીંયા જો તમને બેબીકોર્ન ન મળે, તમે સિઝન વગર જો પણ બનાવવાના હોય તો ફ્લાવર, ફણસી લઈ શકો, કોબી પણ અમુક લોકો લેતા હોય છે, તો એ રીતે સ્વીટ કોર્ન પણ તમે લઈ શકો, ક્રિસ્પી એ પણ બહુ સારા એવા લાગે છે. અહીંયા મેં 15 જેટલી ફણસી લીધી, સારી રીતે ધોઈ ઉપર નીચેનો ભાગ કટ કરી અને પછી ક્રોસમાં આ રીતે એને કટ કરી લીધી. એ જ રીતે આપણે બેબી કોર્નને પણ આ રીતે ક્રોસમાં કટ કરી લઈશું. તમારે હજુ જો નાના પીસીસ કરવા હોય તો નાના કરી શકો. અહીંયા બ્રોકલીના પણ આ રીતે ફ્લોરેટ્સ, એના ફ્લાવર આ રીતે અલગ કરી લઈશું. અને તમારે કોઈ પણ વેજીટેબલનો શેપ વધારે મોટો રાખવો હોય તો વધારે પણ મોટો રાખી શકો, મીડિયમ રાખવો હોય તો મીડિયમ પણ રાખી શકો. માત્ર એને ફ્રાય થતાં થોડી વધારે વાર લાગશે એટલા માટે હું આ રીતે પીસીસ કરી રહી છું. એ જ રીતે આપણે ફ્લાવર પણ લઈ લઈશું. તો લગભગ પોણો કપ જેટલી મેં અહીંયા બ્રોકલી લીધી, પોણો કપ જેટલું કે 1 કપ જેટલું ફ્લાવર લેવાનું. અહીંયા જો એક વસ્તુ ન હોય તો ગમે તમે 1.5 કપ જેટલું લઈ શકો. ત્રણેય કલરના બેલ પેપર આપણે આ રીતે અડધા અડધા લઈ લઈશું. જો તમને જે પણ વેજીટેબલ વધારે ભાવતું હોય તો એ તમે વધારે પણ લઈ શકો. જો રેડ અને યલો બેલ પેપર તમારા પાસે ન હોય તો માત્ર ગ્રીન વાપરીને પણ આ રેસિપી તમે બનાવી શકો. અને ગાજર તમને ફાવતું હોય તો એ પણ લઈ શકો, મોસ્ટલી હોતું નથી પણ તમે એ પણ લઈ શકો. આ રીતે મેં બેલ પેપરને પણ કટ કરી લીધા. મેં અહીંયા ફ્લાવર અને બ્રોકલીને સારી રીતે ધોઈ નિતારી લીધું. આ રીતે બધા વેજીટેબલ રેડી થઈ ગયા. હવે એક બોલ લઈ લઈશું, એમાં અડધો કપ મેંદો અને અડધો કપ આપણે કોર્નફ્લોર લઈ લઈશું. સાથે આપણે એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1 ટીસ્પૂન મરી પાવડર ઉમેરીશું, મિક્સ કરીશું અને થોડું થોડું પાણી ઉમેરી અને કોટિંગ આવી જાય એવું બેટર બનાવવાનું છે. તો એકદમ સારી રીતે થોડું થોડું પાણી તમારે ઉમેરતા જવાનું છે અને આવું સ્મૂધ એવું બેટર રેડી કરી લેવાનું છે. અહીંયા તમને અડધોથી પોણો કપ જેટલા પાણીની જરૂર પડશે. આ રીતે બેટર આપણું તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે કોટિંગ આવી જાય એવું મેં બેટર રેડી કરી લીધું. 1 ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. હવે આપણે એમાં બ્રોકલી, ફણસી, બેલ પેપર આ રીતે બધું ઉમેરીશું. અહીંયા તમારે બ્રોકલી, ફણસી અને કોલીફ્લાવર અને બેબીકોર્ન એ બધું એક સાથે તેલમાં ઉમેરવાનું છે. કેપ્સિકમ અને જો ઝુકીની વાપરવાના હોય તો એ સાથે તળવાનું છે. તો આ રીતે જો તમને લાગે કે કોટિંગ બરાબર નથી આવતું તો થોડો કોર્નફ્લોર તમે વધારે ઉમેરી થીક પણ કરી શકો. હવે તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. એકવાર તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. આ રીતે જો તમે તળશો મીડિયમ ફ્લેમ પર, તેલ ગરમ થઈ જાય એટલે બિલકુલ તેલ તમારા આ વેજ ક્રિસ્પીમાં રહેશે નહીં અને વેજીટેબલ એટલા ક્રિસ્પી થશે કે તમે એને તળીને થોડીવાર માટે રાખશો તો પણ એકદમ ક્રિસ્પી રહેશે. તમે આ રીતે કડાઈમાં ઉમેરી દો એટલે થોડી વાર રહી અને તમારે વેજીટેબલને છૂટું કરી લેવાનું. આપણે જે એમાં મેંદો વાપર્યો એ અને જે કોર્નફ્લોર છે એના લીધે થઈને બધું એકબીજા સાથે ચીપકી જશે, એટલા માટે તમારે એને છૂટું પાડી આ રીતે ક્રિસ્પી કરી લેવાનું. લગભગ 4થી 5 મિનિટ જેવું ક્રિસ્પી થતાં થશે. એ જ રીતે આપણે હવે કેપ્સિકમ, બેલ પેપરને પણ આ રીતે ફ્રાય કરવા ઉમેરી દઈશું. તો અહીંયા મેં બ્રોકલી, કોલીફ્લાવર, ફણસી અને બેબીકોર્ન એ ચારેય સાથે સાથે જ ફ્રાય કર્યા છે અને પછી આ રીતે કેપ્સિકમનું કોટિંગ આવી જાય એટલે એને પણ મેં એ રીતે ફ્રાય કર્યા છે. તો આ રીતે બધા વેજીટેબલ ફ્રાય કરી મેં રેડી કરી લીધા. તો અડધા જ અત્યારે છે, આપણે અડધાનો પહેલાં વઘાર કરીશું અને અડધાનો આપણે પછી કરીશું. તો વેજ ક્રિસ્પી માટે કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને આપણે એમાં અહીંયા મેં નાનો ટુકડો આદુનો, 6થી 7 સૂકી લસણની કળીઓ અને 2 ટેબલ સ્પૂન જેટલા લીલા લસણનો આગળનો ભાગ ઉમેરી આ રીતે ઉમેરી દીધું છે. સાથે એક લીલું મરચું સ્લીટ કરીને અને એક ડુંગળીને આ રીતે એને લાંબા લાંબા સ્લાઇસ કરી છૂટા કરી ઉમેરી દીધા. મિક્સ કરી હાઈ ફ્લેમ પર તમારે એને 2 મિનિટ જેવું સાતળી લેવાનું છે, તો બધું એકસાથે સતળાઈ જશે. હવે એમાં 1/4 કપ જેટલું મેં લીલું બેલ પેપર, ગ્રીન કેપ્સિકમ અને યલો અને રેડ 1/4 કપ જેટલું એ પણ મેં ઉમેરી દીધું. મિક્સ કરી 2 મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. આ રીતે એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલો મેં ડાર્ક સોયા સોસ, 1 ટેબલ સ્પૂન જેટલો સ્વીટ ચીલી સોસ અને 1 ટેબલ સ્પૂન જેટલો ટમાટો કેચઅપ ઉમેરી દઈશું. અહીંયા જો તમારે તીખું બનાવવું હોય તો શેઝવાન ચટણી 1 ટેબલ સ્પૂન જેટલી તમે ઉમેરી શકો. તો હું સ્કીપ કરી રહી છું બાળકો ખાવાના એટલા માટે. 1 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન મીઠું અને સાથે આપણે એમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. મિક્સ કરીશું અને પછી આપણે એમાં વેજીટેબલ જે ક્રિસ્પી કર્યા છે એ ઉમેરી દઈશું. અહીંયા મીઠું તમારે બેલેન્સ કરીને જ ઉમેરવાનું છે. વેજીટેબલમાં પણ આપણે કોટિંગમાં છે, સાથે આપણે સોસમાં પણ હોય, સોયા સોસમાં, તો એ રીતે તમારે ધ્યાન રાખીને ઉમેરવાનું. તરત જ વેજ ક્રિસ્પી આ રીતે બધા કર્યા એ ઉમેરી મિક્સ કરી દઈશું. ઉપર થોડા સફેદ તલ મિક્સ થઈ જાય એટલે, અને 2થી 3 મિનિટ જેવું આપણે એને હાઈ ફ્લેમ પર આ રીતે સાતળી લેવાનું છે. લીલું લસણ કે લીલી ડુંગળી કે લીલા ધાણાથી તમારે એને ગાર્નિશ કરવાનું અને તરત જ સર્વ કરવાનું છે. તો હું બહુ વધારે પડતો સોસ થીક નથી રાખી રહી, vegetable crispy ન રહે એટલા માટે. આ રીતે તમે બનાવી લેશો તો અડધો કલાક જેવું પણ તમે રહેવા દેશો તો પણ વેજીટેબલ તમારા ક્રિસ્પી રહેશે અને પરફેક્ટ કોટિંગ આવશે, એટલે વેજીટેબલ તળાશે ત્યારે એકદમ ક્રિસ્પી એવા અને પરફેક્ટ એવા બનશે. આ રીતે વેજ ક્રિસ્પી તમે બનાવશો તો બિલકુલ ઓઇલી પણ નહીં લાગે, એકદમ તેલ વગરનું ડ્રાય ડ્રાય હોય એવું બનશે અને ખાવામાં તો એટલું ટેસ્ટી કે તમને વારંવાર બનાવવાનું મન થશે. તો એકવાર રેસ્ટોરન્ટ જેવું વેજ ક્રિસ્પી તમે ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ વેજ ક્રિસ્પીની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.